વર્ષ 2024માં 22 જાન્યુઆરીએ રામ મંદિરમાં રામલલ્લાના અભિષેક પહેલા વડાપ્રધાનની મુલાકાતને ભવ્ય સ્વરૂપ આપવા માટે જોરશોરથી તૈયારીઓ કરવામાં આવી છે. વડાપ્રધાન મોદી 22મી જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં પણ હાજરી આપશે. એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના નિર્દેશ પર સંસ્કૃતિ વિભાગ પણ આ તૈયારીમાં વ્યસ્ત છે. વડાપ્રધાનના આગમન પર શંખ અને ડમરૂ પણ વગાડવામાં આવશે. 1400થી વધુ લોક કલાકારો કાર્યક્રમ રજૂ કરશે. ધરમપથ, રામપથ થઈ અને એરપોર્ટથી રેલવે સ્ટેશન સુધી કુલ 40 સ્ટેજ પર સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત એરપોર્ટના સભા સ્થળે 30 લોક કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવશે. અયોધ્યાના વૈભવ મિશ્રા શંખ વગાડી અને વડાપ્રધાનનું સ્વાગત કરશે, જ્યારે બાબા વિશ્વનાથની ભૂમિ કાશીથી આવેલા મોહિત ચોરસિયા ડમરૂ વગાડી આધ્યાત્મિક ઉર્જા ફેલાવશે. મથુરાના ખજાનસી અને મહિપાલ તેમની ટીમ સાથે બમરસિયા પર છાપ છોડશે. આ ઉપરાંત મથુરાના લોકપ્રિય પીકોક ડાન્સ પણ સ્ટેજ પર કરવામાં આવશે. દીપક શર્મા, ગોવિંદ તિવારી, માધવ આચાર્ય સહિત ઘણા કલાકારો ટીમ સાથે અન્ય સ્ટેજ પર પરફોર્મ કરશે. સત્તાવાર કહેવામાં આવ્યું હતું કે ઉત્તર પ્રદેશના વિવિધ લોકપ્રિય લોકનૃત્યની સાથે અયોધ્યાના લોકો અન્ય રાજ્યની સંસ્કૃતિ અને પ્રસ્તુતિઓ પણ નિહાળશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અયોધ્યા પહોંચી અને સમગ્ર તૈયારીઓ અંગે માહિતી મેળવી હતી. Bureau report, GSTV.